ચોપન રૂપિયા ચોપન બોલવું ભાઈ કોઈને ચારસો અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બોલવું ભાઈ કોઈને બાર પંદર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ બોલો ચારસો છત્રીસ સાડત્રીસ સાડત્રીસ ઓગણત્રીસ પિસ્તાલીસ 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 રૂપિયા ચારસો પિસ્તાલીસ બોલો ભાઈ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ચારસો સુડતાલીસ બોલો અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર ચારસો ને ઓગણસિત્તેર બોલો.
આ પાછળ નહીં ભાઈ, માલ કેટલી સાઈઝ ભાઈ? એકસો ને એકાણું છે એટલે ગેરંટી માલ હો. સારું છે ભાઈ. અડતાલીસ. બસ ભાઈ, એક મિનિટ, એક મિનિટ, સારું છે, બીજાનું છે.
મને પૂછવા દો ને ભાઈ. ઓગણસિત્તેર ચારસો ને સિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ચારસો ને અઠ્યોતેર ત્રણ વાર
સારું છે.
ચારસો ને અઠ્યોતેર રૂપિયા,
ચારસો ને અઠ્યોતેર રૂપિયા ભાઈ.
બસો બસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર સિત્તેર રૂપિયા બસો બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર પંદર રૂપિયા સોળ સોળ રૂપિયા સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાતેર પાસઠ ત્રણસો પાસઠ પાસઠ ત્રણસો સડસઠ અડસઠ ઓગણસિત્તેર ત્રણસો ને ઓગણસિત્તેર સાઠ સાઠ રૂપિયા બસો સાઠ ગોંડલભાઈ કોઈને એકસઠ એકસઠ રૂપિયા બસો પાંચ. હાલો આપો ડિમાન્ડ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રણસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બોલો ત્રણસો બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો ને તેતાલીસ બોલવો ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન ત્રણસો છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર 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 રૂપિયા ત્રણ વાર દ્વારકે
હલો, સારું છે.
ત્રણસો બોતેર,
પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ બોલો ત્રણસો એકસઠ બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર ત્રણસો ને બોતેર બોલો તોતેર પંચોતેર એંસી એંસી રૂપિયા ત્રણસો એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું બોલવું ભાઈ કોઈને બાણું ત્રણ વાર હારી એ હવે એવું છે
સારું છે.
ત્રણસો બાણું,
રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ ત્રણ વાર હર્ષિત દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રણસો ને છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ બોલવું ભાઈ કોઈને ત્રણસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો પાસઠ ત્રણસો પાસઠ બોલો ત્રણસો પાસઠ ત્રણ વાર
દાદા, સારું છે. એક મિનિટ, સારું છે. ત્રણસો ને પાસઠ રૂપિયા. હાલો ભાઈ, પિસ્તાલીસ ડેલી મૂકજો.
એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર બસો
આ જો ભાઈ, પાછળ પાછળની થેલી, આ
ત્રણસો બે
પાછળની થેલી. હાલો ભાઈ.
પંદર બોલો સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ.
પચીસ રૂપિયા ત્રણસો પચીસ બોલવું ભાઈ કોઈને પચીસ
હલો ભાઈ, સારું છે ભાઈ, ઉભા રહેજો આમ જો.
ત્રણસો પચીસ.
સડસઠ ટેલી હાલો ભાઈ. અરે આની હારે નહીં, અહીંયા બસો ને પંચોતેર રૂપિયા બસો પંચોતેર એસી એંસી રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એકાવન ત્રણસો ને એકાવન રૂપિયા ત્રણસો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચાવન નેવું બાણું પંચાવન ત્રણસો ને પંચાણું બોલવું ભાઈ કોઈને ત્રણસો પંચાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક એક રૂપિયો ચારસો એક ત્રણ વાર પ્રકાશ
હા, અલગ જ છે. સારું છે ભાઈ, સારું છે.
ચારસો ને એક.
ત્રણસો ત્રેપન ચોપન પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ત્રણસો ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ રૂપિયા સાઠ ત્રણ વાર મનહર. હાલો આ કેટલી? ત્રણસો ચાલીસ ત્રણસો ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ત્રણસો પિસ્તાલીસ બોલવું ભાઈ કોઈને છેતાલીસ ત્રણસો છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર ત્રણસો સિત્તેર બોલો ત્રણસો સિત્તેર નહીં એકોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવું એકાણું બાણું ત્રણસો ને બાણું
હાલો ભાઈ, એકોતેર થેલી ભાઈ. લાવો. ઉભા રહો, સારું છે. પંચોતેર માલ છો, લાવો જલ્દી. હા છે, સારું
કોરા પંચાવન છન્નું અઠાણું અઠ્ઠાણું રૂપિયા ત્રણસો સત્તાણું ત્રણ વાર રિયા નાલો આ
સારું છે ભાઈ, સારું છે. સત્તાણું
ત્રણસો ને સત્તાણું રૂપિયા.
ત્રણસો ને સત્તાણું છે.
રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને બસો પંચો નેવું ત્રણસો બે પાંચ દસ બાર પંદર ત્રણસો ને પંદર બોલવું ભાઈ કોઈને ત્રણસો પંદર ત્રણસો પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો સોળ સત્તર સત્તર રૂપિયા ત્રણસો સત્તર ત્રણસો ને સત્તર બોલવું ભાઈ કોઈને ત્રણસો સત્તર ત્રણસો સતરા હુઆ ત્રણસો ને અઢાર અઢાર રૂપિયા ત્રણસો અઢાર બોલવું ભાઈ કોઈને બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણસો ત્રીસ ત્રણ વાર સિદ્ધિ
હા ચાલો, સારું છે જી. એકસો એકતાલીસ ઠેલી. લાવો બાબા, લાવો. ખાલી કરો તો.
ત્રણસો ત્રીસ.
ત્રણસો રૂપિયા ત્રણ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ બાવન પંચાવન સાઠ આઠ રૂપિયા બસો એકસઠ પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર બોતેર પંચોતેર એંસી બાસી પંચ્યાસી બસો પંચ્યાસી
હા કોણ એ ભાઈ, ઉભા રહીજો ભાઈ.
બસો પંચ્યાસી.
બસો ચાલીસ બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રણસો બાસઠ ત્રણ વાર આરે ફાલો આગળ
સુપર છો, સારું છે ભાઈ.
ત્રણસો બાસઠ.
ત્રણસો બાસઠ
જાઓ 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 ભાઈ જાઓ.
નેવું બાણું પંચાવન નવ્વાણું ત્રણસો નવ્વાણું બોલો બે પાંચ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર આરી
એટલે સારું છે.
ચારસો ને સોળ રૂપિયા.
ચારસો ને સોળ.
હા સાચું હા હો
કાકા ઓલામાંથી પચાસ નાખી.
બસો ને પાંત્રીસ બોલવું ભાઈ કોઈને બસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ બાવન બસો પંચાવન છપ્પન સાઠ એકસઠ બોતેર પાસઠ બસો પાસઠ છાસઠ સડસઠ સિત્તેર બોતેર બોતેર બસો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર રિયાન.
હે હાલો ભાઈ, સારું છે. એક મિનિટ. હાલો ભાઈ, સારું છે, સુપર. હાલો ભાઈ, સારું છે.
હાલો આગળ લે.
બોલો ના મોટા ભાઈ, કામ છે કાંઈ?
પાંસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બસો એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું બાણું પંચાણું નવ્વાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ચારસો
હે મોટા ભાઈ?
સારું છે દિલીપભાઈ.
અઢાર બોલો ચારસો અઢાર અઢાર રૂપિયા ત્રણ વાર મુસ્કાન.
ચારસો અઢાર,
ત્રણસો બસો ને પચાસ રૂપિયા બસો પચાસ બોલવું ભાઈ બોલ્યા બસો એકાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા બસો પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો બે પાંચ દસ બાર પંદર ત્રણસો પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ત્રણસો ને અડસઠ બોલો અડસઠ ત્રણ વાર પિરામિડ.
ત્રણસો અડસઠ,
બાવી મૂકો, હાલો, બાવી બાવી બાવી. બેતાલીસ એટલે બેતાલીસ.
બસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બોલો બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર પંચાવન રૂપિયા બસો પંચોતેર બોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું નવ્વાણું ત્રણસો બે પાંચ દસ બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર વીસ બાવીસ પચીસ ત્રણસો પચીસ બોલો છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ
હાલો ભાઈ, સુપર, હાલો. તોતેર તોતેર. તેર તેર. સારું છે ભાઈ.
ત્રણસો અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ બોલો ભાઈ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ
ત્રણસો. કેટલી છે ભાઈ? બેતાલીસ બેતાલીસ.
બાવન બાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો છોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું ચારસો એક રૂપિયા ચારસો પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ પચીસ પચીસ છવ્વીસ ચારસો ને છવ્વીસ એકત્રીસ ચારસો ને એકત્રીસ બોલો
ભાઈ, સુપર છે હો, સારું છે. અરે ચારસો કરી નાખો હરીફભાઈ. એક એક પાંચ કરો, પચીસ કરો. ભાઈ, સુપર છે. ત્રણ વાર.
ચાલો
ચારસો એકત્રીસ.
બોલો ભાઈ કોઈને પાંત્રીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ ત્રણસો એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો ઓગણસિત્તેર બોતેર પંચો એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું ચારસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા ચારસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ચારસો ત્રીસ ત્રણસો ને અગિયાર રૂપિયા એક બે અઢી વાર ત્રણસો અગિયાર બોલો ભાઈ કોઈને અગિયાર ત્રણ વાર રિયાન.
સુપર છે. અમન, સારું છે.
હાલો આગળ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો ને પંચોતેર બોલો ભાઈ કોઈને છોતેર છોતેર એકસો અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી ત્રણસો ને પંચ્યાસી બોલો છ્યાસી નેવું બાણું પંચાણું ત્રણસો ને પંચાણું બોલો ભાઈ કોઈને પંચાણું ત્રણસો પંચાણું ત્રણસો
માલ છે, માલ છે, માલ લાવો. માલ છે, માલ ઉભો હાલો. હાલો બીજા ઉભા રહ્યા.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર સિત્તેર રૂપિયા ત્રણસો એકોતેર ત્રણસો ને એકોતેર તોતેર તોતેર ચુમ્મોતેર તોતેર અઠ્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી બોલો.
માલ બે એક જ છે, ઓલા બે માલ એક જ છે. હાલો તો ભાઈ, ઊભા રહો, એક મિનિટ, એક મિનિટ.
ત્રણસો ને ઓગણએંસી એંસી એકાસી પંચ્યાસી છ્યાસી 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 બોલો છ્યાસી છ્યાસી.
ભાઈ ભાઈ, હરાજીમાં નહીં બોલવાનું આગળ. હાલો ભાઈ, અહીંયા અમારે કોઈ લોચા જ નહીં. હાલો.
ત્રણસો પંચાણું.
ચાલો ભાઈ.